રાજકોટમાં મુખ્ય માર્ગો પર ડમ્પર ચાલકોનો ત્રાસ જોવા મળી રહ્યો છે. રાજકોટમાં Gujarat First દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું. પૂર ઝડપે રોંગ સાઈડમાં ટર્ન લે છે ડમ્પર ચાલકો. રાહદારીઓએ Gujarat First સાથે વાતચીત કરી. ડમ્પર ચાલકો પૂરપાટ ઝડપે ચલાવે છે તેમ રાહદારીઓનું કહેવું છે. ગમે ત્યારે ડમ્પર ચાલકો અકસ્માત સર્જે તેવો ભય લાગે છે તેમ રાહદારીઓ દ્વારા કહેવામાં આવ્યું. તો રાજકોટમાં મુખ્ય માર્ગો પર ડમ્પર ચાલકોનો ત્રાસ જોવા મળ્યો.
જે મુખ્ય માર્ગો છે ત્યાં ડમ્પર ચાલકો છે તેમનો ત્રાસ છે તે જોવા મળતો હોય એ પ્રકારના દ્રશ્યો છે. રાજકોટ શહેરની આજુબાજુમાં જે રિંગ રોડ અને જે હાઈવે વિસ્તારો છે ત્યાં સૌથી વધુ આ ડમ્પર ચાલકો છે તેમનો ત્રાસ જોવા મળી રહ્યો છે. ત્રાસ એટલા માટે કે જે પૂરપાટ ઝડપે આ ડમ્પર આવતા હોય છે. ગુજરાતની અંદર ન માત્ર રાજકોટ કે સૌરાષ્ટ્ર પરંતુ ગુજરાતની અંદર એવી ઘણી બધી ઘટનાઓ છેલ્લા થોડા સમયની અંદર સામે આવી છે કે જેમાં ડમ્પર ચાલકો છે તે ખાસ કરીને જે ટુ વ્હીલ ચાલકો છે તેમને ઉડાડી દેતા હોય અથવા તો એ તેમની સાથે અકસ્માત સર્જી અને ત્યાંથી નાસી જતા હોય, એટલે કે હિટ એન્ડ રન જેવી ઘટનાઓ છે તે વારંવાર જોવા મળતી હોય તે પ્રકારની ઘટના છે તે સામે આવી છે. રાહદારીઓ છે તેમને ભારે નુકસાની આનાથી ઉઠાવવી પડી રહી છે, લોકો જીવ ગુમાવતા હોય તે પ્રકારની ઘટના છે. દાદા, શું નામ તમારું?
મારું નામ મુકેશ ડાભી.
દાદા, જે ડમ્પર ચાલકો અમુક પૂરપાટ ઝડપે આવે છે એનો ત્રાસ કેવો છે હાઈવે ઉપર?
સોલિડ. અમારે સિનિયર સિટીઝનોને બહુ પ્રોબ્લેમ પડે છે કે અમારો કંઈ અમારી સેફ્ટી જેવું છે જ નહીં કણે.
ચોક્કસ જે રીતના સિનિયર સિટીઝન છે, હોન્ડા ચાલકો છે, સ્કૂટર ચાલકો છે તેમને સૌથી વધુ નુકસાની છે તે આનાથી થઈ રહી છે. અન્ય રાહદારી છે એમની સાથે પણ વાત કરીશું. શું નામ છે કાકા તમારું?
ઘના ભાઈ,
ભાઈ, હાઈવે ઉપર ડમ્પરનો ત્રાસ કેવો છે?
ડમ્પરનો ત્રાસ તો બહુ છે.
ફૂલ સ્પીડમાં નીકળે છે ને ખાસ એમાં તો હોન્ડાવાળાને પહેલા ઉડાડે છે એવી ઘટનાઓ આવે છે.
હોન્ડાવાળાને કેટલાને મારી નાખ્યા, એટલે એનો જીવ તો જોખમમાં છે હોન્ડાવાળાનો, ગમે ત્યાં હાકા તરત હતી.
આ જે રિંગ રોડ ને આજુબાજુના આપણા રાજકોટના હાઈવે છે એમાં તો
આયા હમણાં એક છોડે મારી નાખે આયા આપણા આગળ જ આ છોકરી રહી ત્યાં જ
સ્પીડમાં ફૂલ હલાવે છે, એની સામે કંઈક
ફૂલ સ્પીડમાં હતી ને છોકરી આમ વળતી હતી, કાંઈક બીકોમ કરતી હતી છોકરીને, એ મરી ગઈ એટલે એને તો જીવ તો ગયો. હોન્ડાવાળાને કાંઈ નહીં તો છૂટી જવાનો તરત, ન 15 દી જેલમાં રાખીને છૂટી જવાનો છે. છોકરીનો તો
કડક એવું કાયદા એવા થાય ને આ લોકોની સ્પીડ ધીમી પડે એવું જરૂરી છે.
કાયદો એટલે પૂરેપૂરો ખટારાવાળા માટે પૂરેપૂરો છે. લ્યો, ખટારાવાળા છે ને.
ચોક્કસપણે તમામ રાહદારીઓ અને એમાં પણ જે વડીલો છે તે કહી રહ્યા છે કે કંઈક એવું થવું જોઈએ કે આ લોકોની સ્પીડમાં લિમિટ મુકાય, એટલે કે સ્પીડ છે તેને રોકાવી શકાય એવા કંઈક કાયદા હોવા જોઈએ, કારણ કે ખૂબ જ વધારે પડતી હેરાનગતિ છે તે ડમ્પર ચાલકોની જોવા મળી રહી છે. રાજકોટ શહેરની જો વાત કરવામાં આવે તો તેમાં મુખ્ય માર્ગો જામનગર હાઈવે છે, 150 ફૂટ રિંગ રોડ છે, નવો 150 ફૂટ રિંગ રોડ છે, કાલાવડ રોડ છે, આ ઉપરાંત કુવાડવા રોડ છે, આ એવા વિસ્તાર છે, ગોંડલ હાઈવે છે, આ એવા વિસ્તારો છે કે જ્યાં ડમ્પર ચાલકો છે તેમને સૌથી વધુ તેમની લીધે લોકોને, રાહદારીઓને, સિનિયર સિટીઝનોને હેરાનગતિ છે તે સામે આવી રહી છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ ભેડા, Gujarat First, રાજકોટ.